સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વીડિયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વીડિયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. વીડિયો આગળને આગળ જોવા વિનંતી. દર્શક મિત્રો, વીડિયો જોઈ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવા વિનંતી. વીડિયો છેક સુધી જોવા વિનંતી.
આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, આપનું અલૌકિક સામર્થ્ય જોતા, આપના દિવ્ય ગુણો જોતા અમને પ્રતીતિ થાય છે કે આ સત્સંગ સાચો છે. એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે એવા જ અહીં મને મળ્યા છે. એવા ભગવાનની પ્રત્યક્ષ આરતી કરવાનો દિવ્ય લાવો મને મળવાનો છે. તેથી હું ધન્ય છું. આપની પ્રાપ્તિથી હું પૂર્ણકામ છું, હું સુખી છું.
ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ નિષ્પાપો નિર્ભય સુખી. અક્ષર ગુરુ યોગેન સ્વામિનારાયણાશ્રયા.
સ્વામિનારાયણ નારાયણ Swaminarayan Narayan Narayan. Swaminarayan Narayan. Swaminarayan Swaminarayan Swaminarayan. Swaminarayan.
Shri Swaminarayan ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય. તમે ઝૂલો તો, હે તમે ઝૂલો તો તમને ઝુલાવું ઘનશ્યામ. હૈયામાં બાંધ્યો હિંચકો, હૈયામાં બાંધ્યો હિંચકો. તમે ઝૂલો તો, હે તમે ઝૂલો તો તમને ઝુલાવું ઘનશ્યામ. હૈયામાં બાંધ્યો હિંચકો, હૈયામાં બાંધ્યો હિંચકો.
હૈયાના હિંચકે ન મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી, દિલના છે દોરડા. હૈયાના હિંચકે ન મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી, દિલના છે દોરડા. ખાલી ભક્તિનું, હે ખાલી ભક્તિનું આસન બિછાવું ઘનશ્યામ.
હૈયામાં બાંધ્યો હિંચકો, હૈયામાં બાંધ્યો હિંચકો.
તમે ઝૂલો તો, હે તમે ઝૂલો તો તમને ઝુલાવું ઘનશ્યામ.
હૈયામાં બાંધ્યો હિંચકો, હૈયામાં બાંધ્યો હિંચકો.
વાલપના વિચરણા પ્રેમથી વિંઝાવું, ભક્તિનો ભાવ હેત દોરીએ ઝુલાવું. વાલપના વિચરણા પ્રેમથી વિંઝાવું, ભક્તિનો ભાવ હેત દોરીએ ઝુલાવું. રૂડા ઝૂલાને, હે રૂડા ઝૂલાને સ્નેહ સજાવું ઘનશ્યામ.
હૈયામાં બાંધ્યો હિંચકો, હૈયામાં બાંધ્યો હિંચકો.
તમે ઝૂલો તો, હે તમે ઝૂલો તો તમને ઝુલાવું ઘનશ્યામ.
હૈયામાં બાંધ્યો હિંચકો, હૈયામાં બાંધ્યો હિંચકો.
મનનો મોરલિયો રટે તારું નામ.
હૈયાના હિંચકે આવો ઘનશ્યામ.
હા હા હા.
મનનો મોરલિયો રટે તારું નામ, હૈયાના હિંચકે આવો ઘનશ્યામ.
હા.
હું તો શ્રદ્ધાના, હે હું તો શ્રદ્ધાના દીવડા પ્રગટાવું ઘનશ્યામ.
હૈયામાં બાંધ્યો હિંચકો, હૈયામાં બાંધ્યો હિંચકો.
તમે ઝૂલો તો, હે તમે ઝૂલો તો તમને ઝુલાવું ઘનશ્યામ.
હૈયામાં બાંધ્યો હિંચકો, હૈયામાં બાંધ્યો હિંચકો. હેતે ઝુલાવું, હેતે ઝુલાવું, હેતે ઝુલાવું, હેતે ઝુલાવું,
હેતે ઝુલાવું, હેતે ઝુલાવું.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.